મંડ બોલવા.
તો ફ્રેન્ડ્સ, Morbi Star YouTube ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો અમે ફાઇનલી ઈરાકથી આવી ગયા છીએ બોમ્બે, ઇન્ડિયા પાછા આવી ગયા છીએ ને અત્યારે ટેક્સીમાં બેસી ગયા છીએ. એરપોર્ટમાંથી બહાર નીકળ્યા છીએ. સવારના 6-5 વાગ્યા છે અત્યારે. અને અત્યારે જે અમારો ઉતારો છે ત્યાં અમે અત્યારે જઈએ છીએ, ત્યાં થોડા ફ્રેશ થશું અને પછી સાંજે પાછા અહીંથી નીકળવાના છીએ. એટલે હજી બોમ્બેના બીજા બધા વ્લોગ તમારા માટે બનાવવાના છે, એ પણ બનાવશું. ને સાથે સાથે અત્યારે તમને બોમ્બેનો સવારનો વહેલો અર્લી મોર્નિંગનો જે નજારો છે એ પણ તમને અત્યારે વિડીયોના માધ્યમથી બતાવીએ છીએ. અમે બધા અત્યારે એકદમ આપણી ગુજરાતી ભાષામાં કહીએ તો થાકીને ઠૂસ થઈ ગયા છીએ, કારણ કે પ્લેનની જે મુસાફરી હતી 6 કલાકની, એના કરતાં પણ વધારે એરપોર્ટના જે અંદરના જે બધા ચેકિંગના પ્રશ્નો હોય ને જે ચાલવાનું બધું હોય એ ઘણું બધું હોય, એટલે વધારે પડતો થાક એમ લાગેલો છે. પણ અત્યારે સવારે નીકળ્યા છીએ ને ગાડીમાં બેઠા છીએ ને ઉતારા ઉપર જાય છીએ, તો તમારા માટે સરસ મજાનો વ્લોગ તૈયાર કરીએ છીએ. તો આ બોમ્બેનો અર્લી મોર્નિંગનો જે વ્લોગ છે તમારા માટે પહેલાં બનાવીએ છીએ, પછી આગળ આગળ દિવસ દરમિયાન જે કંઈ મોકા મળશે એવો ચાન્સ આવશે ક્યાંય પણ તો ફરી પાછા બ્લોગ બનાવશું. અને સાંજે બાય ટેક્સી અમે પાછા મોરબી જવાના છીએ બાય કાર જ. તો સાંજનો બ્લોગ પણ તમારા માટે તૈયાર કરશું, કારણ કે ટ્રેનની અંદર ટિકિટ આપણી કન્ફર્મ ન થઈ. આપણે 3 ટાયર એસીમાં પણ કરાવી હતી અને સાદી રિઝર્વેશન કોચમાં પણ કરાવી હતી, પણ વેટિંગ જ આવતું હતું બધામાં, એટલે કન્ફર્મ નથી થઈ. એટલે બાય રોડ જવાનું નક્કી કર્યું છે હવે. તો સાંજે બાય રોડ મોરબી જવા નીકળશું. મેં જેમ કીધું એમ કે જેટલા શક્ય હશે એટલા બોમ્બેના વ્લોગ તમારા માટે તૈયાર કરશું. મુંબઈ માયાવી નગરી કહેવાય છે અને અત્યારે મુંબઈમાં વરસાદી માહોલ છે. હાઈ રાઇઝ બિલ્ડિંગો તમને દેખાડશું બધી વિડીયોના માધ્યમથી ને બોમ્બે દર્શન કરાવશું. તો તમે અત્યારે બોમ્બે જોઈ રહ્યા છો વિડીયોની અંદર Morbi Star YouTube ચેનલના માધ્યમથી. તો બધા મિત્રોને વિનંતી કે સપોર્ટ કરજો અમને, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક શેર કરજો. તમારા માટે આખી જે સિરીઝ છે એ તૈયાર કરી છે. તો અત્યારે આ બોમ્બે તમે જોઈ રહ્યા છો વિડીયોના માધ્યમથી. કેમેરામેનની ભૂમિકા મારો ભાઈ છે, ભજવે છે. અત્યારે આસપાસનો બધો નજારો છે બંને સાઈડનો, તો પોતાના કેમેરામાં પોતે અત્યારે કેદ કરી રહ્યો છે.
તો સરસ મજાની મોર્નિંગ છે અને મોર્નિંગમાં જ તમારા માટે બ્લોગ બનાવીએ છીએ અને ઠંડી ઠંડી હવા વરસાદના હિસાબે આવી રહી છે. અત્યારે બારી ખુલ્લી છે બધી, તમને ઘોંઘાટ પણ વિડીયોમાં થોડો આવશે. સવારનો ટ્રાફિક બોમ્બેનો અર્લી મોર્નિંગનો તમે જોઈ રહ્યા છો. વાહનોની દોડાદોડી ચાલુ થઈ ગઈ છે. ये कौन सा रोड है भाई?
ये Western Express Highway.
Western Express Highway पे अभी हमारी कार चल रही है. આ વેસ્ટર્ન એક્સપ્રેસ હાઈવે છે દોસ્તો. વેસ્ટર્ન એક્સપ્રેસ હાઈવે ઉપર જે છે એ કાર આપણી ચાલે છે. અત્યારે આપણે એરપોર્ટથી મોહમ્મદ અલી રોડ જવાનું છે. મોરિસવાલામાં અમારો ઉતારો છે, ત્યાં અમે જઈએ છીએ. તો આ વેસ્ટર્ન એક્સપ્રેસ હાઈવે છે જે તમે વિડીયોના માધ્યમથી જોઈ રહ્યા છો. એરપોર્ટ રોડ કેટલી મિનિટ થઈ મુસા?
4 મિનિટ.
ઓકે, થોડુંક ચલાવ ચલાવ, હજી 4 મિનિટમાં નહીં થાય, હજી બીજી 4 મિનિટ ચલાવવાનું. વેસ્ટર્ન એક્સપ્રેસ હાઈવે તમે જોઈ રહ્યા છો અત્યારે. સરસ મજાની મસ્ત મસ્ત હવા આવે છે ઠંડી ઠંડી. આમ કેમેરો ફેરવ. જો અહીંયા મારા ભાભી બેઠા છે, થાકી ગયા છે, એકદમ થાક લાગ્યો છે એમને. મારો અવાજ પણ થોડોક બેસી ગયો છે. દાંત કાઢો તો. કાઢા દાંત કાઢ્યા, જો દાંત કાઢ્યા. એના તો નહીં દેખાય, પાછળ સીટ આવી જાય આડી એટલે. તો જેટલો ઉમંગ અહીંયાથી જવાનો હતો અમને, એટલા જ ઉમંગથી પાછા ઇન્ડિયા આવ્યા છે, કારણ કે ઘર ઈ ઘર કહેવાય આપણું. ઇન્ડિયા ઇન્ડિયા આપણું. ઇન્ડિયા જેવી મજા દુનિયામાં ક્યાંય છે નહીં. તમે કોઈ પણ વર્લ્ડના ખૂણામાં વયા જાઓ અને ઇન્ડિયા is India.
તો સરસ મજાનો એક બ્લોગ તમારા માટે તૈયાર થાય છે અત્યારે મિત્રો. ઘણા દિવસ પછી તમારા બધા સાથે મુલાકાત થશે. અમારા ટીમ મેમ્બરો રોજ વિડીયો આપના માટે કંઈ ને કંઈ લાવતા હતા, એ આપ જોતા હતા અને સપોર્ટ કરતા હતા, એ બદલ આપનો આભાર. તો ધીરે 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 અમારી કાર છે, ટેક્સી અત્યારે અમારા ડેસ્ટિનેશન તરફ આગળ વધી રહી છે. હાઈવે ઉપરનો ટ્રાફિક તમે જોઈ શકો છો, બંને તરફ રોડની, આ રોડની બંને તરફનો ટ્રાફિક છે, વેસ્ટર્ન એક્સપ્રેસ હાઈવે. તો દોસ્તો, અમારી પ્રસ્તુતિ તમને કેવી લાગે છે કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. અમારી ચેનલ મોરબી સ્ટાર ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો પ્લીઝ, અમને સપોર્ટ કરશો, વિડીયોને લાઈક કરવાનું ચૂકશો નહીં અને બને તો તમારા તમામ પ્લેટફોર્મ વોટ્સઅપ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામમાં વિડીયોને શેર કરજો અને અમને સપોર્ટ કરજો. તો અવનવા વિડીયો અમે તમારા માટે તૈયાર કરતા હોઈએ છીએ, જેમ કે ધાર્મિક સ્થળની મુલાકાતો છે, વ્યક્તિ વિશેષના ઇન્ટરવ્યૂ છે, ફરવાલાયક સ્થળ છે, કોઈ શોપની વિઝિટ છે, આવા અલગ અલગ પ્રકારના તમામ વિડીયોઝ અમે તમારા માટે તૈયાર કરી અને મોરબી સ્ટાર યુટ્યુબ ચેનલના માધ્યમથી પહોંચાડતા હોઈએ છીએ. આજ દિવસ સુધી તમે ભરપૂર સપોર્ટ આપ્યો છે, આવો નવો સપોર્ટ આવનાર સમયમાં પણ આપશો એ વિનંતી સાથે આજનો આ બ્લોગ છે એ આપણે અહીંયા હવે પૂરો કરીએ, કારણ કે ભાઈ પણ થાકી ગયો છે અને અમે બધા પણ થાકી ગયા છીએ, એટલે બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. આવજો, બાય બાય.